ગુડ મોર્નિંગ, મારું નામ છે ખોખરિયા રૂહી. આજે અમે ધોરણ 6ની વિદ્યાર્થીની એક પ્રેઝન્ટેશન દ્વારા સામાજિક વિજ્ઞાન કે આપણી આસપાસ ઘણા બધા વૃક્ષો જોઈએ છે અને તેના જે પાંદડા એટલે કે પર્ણ હોય તેના ફાયદા આપણને શું શું થાય છે તે આજે અમે સમજાવવાના છીએ. પહેલું છે પીપળાના પાન. તો પીપળાના પાનના ફાયદા કે શરદી અને ઉધરસ જેવા જે રોગો હોય છે તેનાથી બચાવે છે. આપણા દાંત અને પેઢામાં જે દુખાવા થાય છે તેનાથી રાહત આપે છે. આંતરિક ઈજાઓમાંથી રાહત આપે, એટલે કે આપણા શરીરમાં કંઈ પણ વાગ્યું હોય અથવા તો કંઈ પણ દુખાવો થતો હોય તેમાંથી રાહત આપે. લોહી સાફ કરે તથા પાચનને સ્વસ્થ રાખે છે. ફેફસાને મજબૂત બનાવે છે અને શુગર કંટ્રોલમાં રાખે.
આ તુલસીના પાન છે. તુલસીના પાનના ફાયદા: બ્લડ પ્રેશર ઘટાડે છે, શરીરમાં કોલેસ્ટ્રોલ ઘટાડે છે, પાચન સંબંધીઓ ખામીઓ દૂર કરે છે, શરીરમાં વિષાગત પદાર્થ દૂર કરે છે, માનસિક તાણ અને અસ્વસ્થતાથી રાહત મળે છે, બ્લડ શુગરને સંતુલિત કરે છે.
ત્યારબાદ છે લીંબુના પાન. આ લીંબુના પાન છે, તેના ફાયદા: લીંબુના પાન ચાવવાથી તણાવ અને ચિંતા ઓછી થાય છે. નિયમિત સેવનથી માથાના દુખાવામાં રાહત મળે છે. લીંબુના પાન ખાવાથી પેટના દુખાવામાં ફાયદો થાય છે. તેમાં iron, vitamin A, vitamin C તથા ફોસ્ફરસ જેવા પોષક તત્વો હોય છે.
ત્યારબાદ ફુદીનાના પાન. આ છે ફુદીનાના પાન. ફુદીનાના પાનના ફાયદા: તે સ્ટ્રેસ ઓછો કરીને વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. માથાના દુખાવાને દૂર કરવા માટે ફુદીનાના તેલનો ઉપયોગ કરી શકાય છે. ફુદીનાના પાન સૂંઘવાથી શરદી ખાંસીમાં રાહત આપે છે. તે મોઢાની દુર્ગંધ દૂર કરે છે અને તાજગી આપે છે. શરીરની રોગપ્રતિકાર શક્તિ વધારે છે. ત્યારબાદ એલોવેરા. આ છે એલોવેરા. એલોવેરાના ફાયદા: એલોવેરા દરેક પ્રકારની ત્વચા માટે જરૂરી છે. તેમાં લગભગ 93% પાણી છે. એલોવેરામાં સેલિસિલિક એસિડ પણ હોય છે. તે ખીલ અને ડાઘ દૂર કરવામાં મદદ કરે.
ત્યારબાદ જામફળીના પાન છે. જામફળીના પાન ખાવાથી મોંમાં પડેલા છાલા મટાડે છે અને ડાયાબિટીસ જેવા રોગો દૂર કરે છે.
આ છે લીમડાના પાન. લીમડાના પાનના ફાયદા. લીમડાના પાનનો રસ પીવાથી હૃદયને લગતી કોઈ પણ બીમારી દૂર થાય છે. લીમડાના પાણીથી ડાયાબિટીસ દૂર થાય છે તથા પાચન શક્તિ સુધરે છે. લીમડાનું પાણી પીવાથી આપણી ઇમ્યુનિટી સિસ્ટમ સુધરે છે તથા લીમડાનું પાણી પીવાથી આપણી ત્વચા એટલે કે જે ચામડી હોય છે તેના રોગ દૂર થાય છે.
આ છે આકડાના પાન. સાંધા અને સ્નાયુઓના દુખાવા માટે આકડાના પાનને ગરમ કરી લગાવવાથી આરામ મળે છે. મેલેરિયા અને તાવ ઉતારવા માટે પણ ઉપયોગી થાય છે. દાંતના દુખાવા માટે પણ આકડાના પાનનો ખૂબ જ ઉપયોગ થાય છે. Thank you.